દ્યુતમ પાનમ સ્ત્રિયમ સુના યત્ર ધર્મક્ષયર્વિધ. કે જ્યાં ધ્રુત, જ્યાં પણ કીડા રમાતી હોય, દ્યુત થતું હોય કે કોઈ પણ જગ્યાએ સટ્ટો રમાતો હોય, તો એવી જગ્યાએ કળિયુગને કહ્યું કે તું ત્યાં રહેજે, એના સિવાય બીજે તારો પ્રવેશ થવો જોઈએ નહીં. જ્યાં મદિરાપાન થતું હોય એવી જગ્યાએ તું રહેજે. એવી જગ્યાએ કળિયુગને રહેવાના સ્થાન આપે છે. જ્યાં સ્ત્રી સંગ થતો હોય ત્યાં તું રહેજે, અને જ્યાં વેરવૃત્તિ ચાલતી હોય, એટલે કે જ્યાં હિંસા થતી હોય ત્યાં તું રહેજે. એવી કળિયુગને ચાર રહેવાના સ્થાન આપે છે. કળિયુગ તરત જ જય હો રાજન કી જય હો, જય હો રાજન કી જય હો એમ કરીને સ્વીકારી લે છે અને રાજાને પ્રસન્ન કરી દે છે કે રાજન, કંઈક એક સ્થાન તો એવું મને કંઈક સારું આપો કે આમ તમારી કીર્તિને આમ શોભે કે ભાઈ રાજાએ મને કંઈક સ્થાન આપ્યું. આ તો તમે બધા તુચ્છ સ્થાન આપ્યા, ચલો તમે આપ્યા તો મેં લઈ લીધા અને સ્વીકારી લીધા, પણ કંઈક એવું સ્થાન આપો કે લાગે કે ભાઈ રાજાએ કંઈક આપ્યું. એટલે રાજાએ વિચાર્યું કે ભગવાનના ભક્તો હોય એને હોનું શું કરવું, એને તુલસીની માળા હોય ચાલે. હે પ્રશાંતભાઈ, હોનું શું કરવું ભગવાનના ભક્તો હોય? સમર્પયામી કરી નાખો, તુલસીની માળા પહેરી લો. ના, અમારે તો લેવાય જ નહીં ને, અમે તો ભાગવત ભક્તો, એટલે જો હોનું પહેરાય જ નહીં, તુલસીની માળા જ હોય. એટલે તમે તુલસીની માળા પહેરી લો, એવું કરો. પાકો એવું લો, સરસ લો. આ પ્રશાંતભાઈનો સ્વભાવ ગમે હો. ધર્મ બાબતમાં જે કરવાનું કહીએ તત્કાલ, એક ક્ષણની વાર નહીં. હા, bhagwat katha થાય એટલા દિવસ કાઢી દેવો, વાંધો નહીં. એટલે સોનું કળિયુગને આપ્યું. આમ તો પહેરી રાખજો, સારું લાગે. આ લાયસન્સ વાળી મૂકીને આવ્યા છે ને એટલું સારું છે, નકર અહીંયા પેલા જેવું થાય કે એક જગ્યાએ જમણવાર ચાલતો અને ભોજનમાં લાડવા ખૂટાવ્યા હતા. તે લાડવા ખૂટાવ્યા હતા અને કે પબ્લિક વધારે, તો કે સારું કરશું શું? તે આપણા એક ભૂદેવ હતા ને બહુ હોશિયાર હતા, ચિંતા ના કરશો કે હું વ્યવસ્થા કરી દઉં છું. મસ્ત ક્ષત્રિયો ચાર ભાઈબંધ હતા, બોલાઈ લાયા મસ્ત મૂછોવાળા, અને કે ધમકી આમ બોલતા હોય ને એવું બોલવાનું, કોને લાડુ જોઈશ કે?
એટલે એક એક વાર લાડુ પીરસાઈ ગયા અને પીરસાઈ ગયા પછી પીરસવા નીકળે તરત બોલે, કોને લાડુ જોઈશ? પેલા કે ભાઈ અમારે નહીં જોઈતા. એટલે જમણવારે પૂરો થઈ ગયો, લાડવાય વધ્યા. જમણવાર આખો પૂરો થઈ ગયો ને લાડવા વધ્યા. એટલે જો એવું હોય ને, એટલે પેલું હોય થોડું ફેર પડે. હા, એટલે આ એવું છે. એટલે આપણે તો ભૂદેવો છે, શસ્ત્ર શાસ્ત્ર બે સમન્વિત રાખવું જ પડે ભાઈ. આ દુનિયામાં જેટલા ક્ષત્રિયો છે તો એમને લડવાનું કોને? બધા શસ્ત્રોથી પારંગત વિદ્યા કોણ આપતા? બ્રાહ્મણો તો આપતા. એટલે બ્રાહ્મણો શસ્ત્રના પણ જાણકાર છે અને શાસ્ત્રના પણ જાણકાર છે.